પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમેરિકામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા. ડિપોર્ટેશનના લિસ્ટમાં ખેડાના નડિયાદનો પણ એક વ્યક્તિ ડિપોર્ટ કરાયો હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે. મંજીપુરાના પટેલ પરિવારનો સભ્ય હોવાની માહિતી સામે આવી છે. સ્મિત કિરીટભાઈ પટેલ નામનો વ્યક્તિ ગેરકાયદેસર રીતે અમેરિકા રહેતો હતો, ત્યારે સ્મિત પટેલ નડિયાદની પટેલ પાર્ક સોસાયટીમાં રહેતો હતો. સ્મિત પટેલ નડિયાદની પટેલ પાર્ક સોસાયટીમાંથી મકાન બદલી નડિયાદ નજીક આવેલા મંજીપુરા ગામની રોયલ રેસિડેન્સીમાં રહેતો હોવાની માહિતી સામે આવી છે. સ્મિત પટેલે મોડી રાત સુધી નડિયાદ પહોંચશે, ત્યારે સ્મિત પટેલનું પરિવાર હાલ કાંઈ પણ બોલવા માટે તૈયાર નથી તેવી માહિતી સામે આવી છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.